નમસ્કાર, નવનિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવનિર્માણ ન્યૂઝ એટલે આજની પેઢીનો અવાજ. આજની પેઢી સાહિત્યને એ રીતે વિસરી ગઈ છે કે જાણે સાહિત્ય જેવું ગુજરાત અને ભારતમાં કંઈ છે જ નહીં. ઘણા જૂજ લોકો એવા છે જે સાહિત્યની પાછળ ગાંડા છે. આપનું ગુજરાતી સાહિત્ય ઘણું બધું શીખવી જાય છે, ઘણું બધું કહી જાય છે. ગુજરાતી સાહિત્યકાર અનિલ ચાવડાની એક પંક્તિ યાદ આવે છે કે અધીરો છે તને ઈશ્વર બધુંય આપવા માટે, તું ચમચી લઈને ઊભો છે દરિયો માગવા માટે. ખાસ આ જ વસ્તુ છે. આજે ફાસ્ટ જમાનામાં આજની પેઢીને બધું જ જોઈએ છે, પરંતુ ધૈર્ય, ધીરજ કશું નથી. આપણી સાથે આજના સ્ટુડિયોમાં વાત કરવા માટે આણંદના બે સાહિત્યકારો છે, જેઓ યુવા પેઢીને સાહિત્ય તરફ આકર્ષવા માટે પ્રયત્નશીલ છે. આપ બંનેનું સ્વાગત છે. શરૂઆત કરીશું કે આજની યુવા પેઢી, જેમને વાત કરી, યુવા પેઢી ફાસ્ટ યુગમાં સાહિત્યથી વિમુખ થઈ રહી છે, શું કારણ માની રહ્યો છે અને શું કરવું જોઈએ? શરૂઆત આપનાથી કરીએ.
કારણ તો એવું છે કે અત્યારના સમયમાં ડિજિટલ માધ્યમ જે રીતે વધી રહ્યું છે અને માતા પિતાઓનો છેલ્લા પંદરેક વર્ષથી અંગ્રેજી શાળાઓ તરફનો ઝુકાવ જે રીતે વધી રહ્યો છે, એના લીધે સૌથી પહેલાં તો માતૃભાષાથી આપણે વિમુખ થઈ રહ્યા છીએ. અને માતૃભાષાથી વિમુખ થવાથી સ્વાભાવિક રીતે આપણે માતૃભાષા અને ગુજરાતી સાહિત્ય પ્રત્યે પણ આપણા આજકાલના નવા બાળકોમાં કોઈ એનું જ્ઞાન જ પાયાનું નથી. જેથી કરીને સૌથી પહેલાં તો આપણું બાળક કયા માધ્યમની શાળામાં ભણે છે એ મહત્ત્વનું નથી, પણ ઘરમાં એનું તમામ બોલવાનું, ચાલવાનું, આચરણ અને ચર્ચાઓ જો આપણી પોતાની માતૃભાષામાં, ગુજરાતી ભાષામાં થાય તો પણ આપણે ઘણો બધો ઉદ્ધાર કરી શકીએ.
કિરણબેન, શું લાગે છે આપને કે સાહેબે વાત કરી કે ગુજરાતી ભાષાની અંદર નથી થઈ રહ્યું, બાળકો ભણવામાં અંગ્રેજી માધ્યમમાં જઈ રહ્યા છે, તો એવું નથી લાગતું કે ક્યાંક ને ક્યાંક સરકારે સાહિત્ય તરફ વાળવા માટેના પ્રયત્નો કરવા જોઈએ? સરકાર પ્રયત્નો કરી રહી છે તો ક્યાંક ઉણપ લાગી રહી છે એવું લાગે છે?
જી, ઘણી બધી જગ્યાએ એવું બને છે કે બાળકોને આજે વિદેશી ભાષાઓ તરફ વધારે વાળવામાં આવી રહ્યું છે. સાહિત્ય પ્રત્યેનો લગાવ, જૂના જે લેખકો છે, સાહિત્યકારો છે, તેમના પ્રત્યેનું એ લોકોનું વાંચન, એમના પ્રત્યેની જાણકારી પણ ઓછી છે. માતૃભાષા પ્રત્યે સૌપ્રથમ તો જો મા બાપને પ્રેમ હોય તો બાળકોમાં એ પ્રેમ વધારે આવે છે. બાળકોને માતા પિતા તરફથી જ્યારે જે માતૃભાષાનું મહત્ત્વ વધારે સમજાવવામાં આવે અને શાળાઓમાં, મહાશાળાઓમાં પણ માતૃભાષા પ્રત્યે વધારે જાગૃતિ લાવવામાં આવે અને એમને માતૃભાષાને નું જે મહત્ત્વ અને એના પ્રત્યે આપણે કઈ રીતે સજાગ રહેવું જોઈએ. જેમ દેશપ્રેમ હોય એમ માતૃપ્રેમ અને માતૃભાષા પ્રેમ પણ હોવો જરૂરી જ છે. તો એ વસ્તુ પણ એની અંદર બાળપણથી જો ગળથૂથીમાંથી આપવામાં આવે તો આપણું સાહિત્ય સારું એવું જળવાશે અને આગળ પણ આવશે.
ખાસ એક વાત કરીશ કે સરકાર છે એ સાહિત્યને પ્રોત્સાહન આપવા, માતૃભાષાને પ્રોત્સાહન આપવા માટે દિવસોની ઉજવણી કરે છે, પણ ક્યાંક ને ક્યાંક આજની પેઢી છે એમનામાં ધૈર્ય ખૂટી હોય એવું લાગે છે આપને કે શું કારણ હોઈ શકે કે સાહિત્યથી વિમુખ થઈ રહ્યા છે? પછી એ ગુજરાતી હોય, હિન્દી હોય, કોઈ પણ ભાષાનું સાહિત્ય હોય.
એની માટે સૌથી પહેલું કારણ તો આપણે વાંચનનો અભાવ કહીશું, કારણ કે આધુનિક સમયમાં આપણે જે રીતે ઇલેક્ટ્રોનિક ગેજેટો તરફ આપણા સંતાનોને આજની પ્રજા વળી છે, એના લીધે વાંચન નામથી વસ્તુ ઘટી ગઈ છે. વાંચન ઘટવાને લીધે તમારું કોઈ પણ વસ્તુનો ઊંડાણપૂર્વકનો રસ જે છે એ ઘટી જાય છે અને એના હિસાબે જ્યાં સુધી તમે જો વાંચનને વધારે ને વધારે ભાર નહીં આપો ત્યાં સુધી તમે કોઈ પણ ભાષા પ્રત્યેનો મોહ જાગૃત નહીં કરી શકો.
બિલકુલ, પહેલાંના જમાનામાં કહેવાતું હતું કે પુસ્તકો એ જ આપણા સાચા મિત્ર છે અને કદાચ દરેક જગ્યાએ ગામે ગામ લાઇબ્રેરીઓની સ્થાપના થતી હતી, પણ અત્યારે લાઇબ્રેરીઓની સંખ્યા ઘટવા માંડી છે, પુસ્તકોની સંખ્યા ઘટવા માંડી છે.
સાચા મિત્ર છે. લાઇબ્રેરી સંખ્યા ઘટતી જાય.
એનું રીઝન શું માનો છો કે બધું નાના મોબાઈલ પર મળી રહ્યું છે?
મોબાઈલના, હા, બધું મોટા ભાગનું મોબાઈલની અંદર આવી જાય છે.
શું શું થયું?
આજના બાળકને પોતાની બુદ્ધિને પણ વિકાસ કરવાનો એટલું બધું જરૂરી ના લાગે, કેમ કે એક બટન દબાવે છે, ગૂગલ એને એના તમામ બાબતોનો જવાબ આપી દે છે. આજે ટીવી, બાળક જો જમવા પણ બેઠું હોય ને તો પણ જો એને ટીવી કે મોબાઈલ ચાલુ કરીને ના આપો તો એ જમે ના. એટલે એ જમાનાની અંદર વાંચન જેવી વસ્તુ, અને આજે તો બધું સાંભળીને પણ બધા જાણે છે, ટીવીની અંદર જોઈને કાં તો મોબાઈલની અંદર જોઈને કાં તો ગૂગલ પરથી એના જવાબો મેળવી લઈને પણ એ પોતાની બુદ્ધિનો એટલો વિકાસ નથી કરી શકતો. આજે દરેક ભાષાઓનું ટ્રાન્સલેશન થઈ જાય છે, તો આવા ઘણા બધા પરિબળો કામ કરે છે જે આપણા સાહિત્યને થોડું નીચે પાડી દે છે કે આનો વિકાસ રૂંધે છે.
એટલે એવું સાહેબ એવું કહી શકાય કે જે વિદ્યાર્થી છે કે જે નવું નવું શીખવા માટે આવે છે એવું માને છે કે મને બધું જ આવડે છે કારણ કે મારી પાસે ગેઝેટ છે, અને એટલે જે સામે જે શીખવવા વાળો હોય એની પ્રત્યેનો આદરભાવ ઘટ્યો હોય.
હા, હા, મારી પાસે
હા, સો ટકાની વાત છે.
જરૂર.
આની અંદર આજનું બાળક દરેક વસ્તુની જાણકારી જેમ બેને કીધું એમ ડિવાઇસથી મેળવતો થઈ ગયો છે. એના હિસાબે એને જે ગુરુઓએ વર્ષોની મહેનત કરીને અને કેટલા સંખ્યાબંધ પુસ્તકો અને ચોપડાઓ ફેંદીને પંદર પંદર વર્ષ સુધીનું ભણતર કર્યા પછી ડિગ્રીઓ મેળવી છે અને જ્ઞાન મેળવ્યું છે, એ જ્ઞાન આજે ઘડીના છઠ્ઠા ભાગમાં જ્યારે તમને હાથના અંગૂઠાના ટેરવે ઉપલબ્ધ હોય ત્યારે સામેવાળાને સાહજિક છે કે મેળવેલ જ્ઞાનદાતાની કે ગુરુની કિંમત રહેતી નથી.
બિલકુલ, આપ પણ સાહિત્ય પરિવાર સાથે સંકળાયેલા છો, આપની જે સંસ્થા છે એ પણ ખૂબ સરસ કામ કરી રહી છે, તો આપની સંસ્થા કઈ પ્રકારનું કામ કરી રહી છે અને સાહિત્યના વિકાસ માટે લોકોમાં સાહિત્યની ભૂખ જાગે એના માટે શું કરી રહ્યા?
શબ્દ વાવેતર સાહિત્ય પરિવાર એ ફેબ્રુઆરી બે હજાર વીસથી આ ક્ષેત્રે કામ કરી રહ્યું છે અને એમાં અમે વિવિધ પ્રકારના સાહિત્યના વિભાગો પાડ્યા છે. આની અંદર અમે તેત્રીસ જણાથી શરૂ કરેલ ગ્રુપ આજે સાડા પાંચસો છસો ઉપર તો સીધે સીધા સ્પર્ધકો છે. એ સિવાય અમારું ફેસબુકનું પેજ છે, એમાં આઠ હજાર સાહિત્યકારો સક્રિય રીતે કામ કરે છે. ગુજરાતી ભાષાના ચાહકો છે, એની અંદર અઢારસો જેટલા મિત્રો કુટુંબ એપની સાથે જોડાયેલા છે અને ત્યાં પણ એ લોકો રોજ સાહિત્યની પોસ્ટો અને સાહિત્ય વિશે ચર્ચાઓ કરતા હોય છે. તેમજ શબ્દ વાવેતરના વિવિધ જે રીતે પેટા વિભાગો છે એમાં ગઝલ શીખવવામાં આવે છે, પછી અમે પદ્ય સ્પર્ધાઓનું આયોજન કરીએ છીએ, ગદ્ય સ્પર્ધાઓનું આયોજન કરીએ છીએ, લેખમાળા અને વાર્તા માટેના અલગ અલગ વિભાગો રાખ્યા છે. એ સિવાય નવોદિત કવિ લેખકો એમની રચનાઓ અમને મોકલ્યા પછી પણ જે આંતરિક ખચકાટ અનુભવતા હોય કે મારી રચના કેવી હશે, કેટલા અંશે સારી હશે, એના નીતિ નિયમોમાં બંધ બેસતી હશે કે નહીં, એના માટે અમે એક એવો વિભાગ રજૂ ચાલુ કર્યો છે કે એમાં કસોટીની એરણે નામ આપ્યું છે. અને એ વિભાગમાં કોઈ પણ સાહિત્યકારની અમારા સુધી આવેલી રચનાને અમે અનામી પ્રસ્તુત કરીએ છીએ. ચોવીસ કલાક સુધી સમૂહના બીજા સાહિત્યકારો એના ઉપર પોતાના પ્રતિભાવો આપે છે, એની કસોટી ઉપર ચડાવે છે અને ચોવીસ કલાક પછી અમે નામ જાહેર કરીએ છીએ. તો એના પરથી ઘણો બધો ફરક પડ્યો છે અને એમાં અમને બહુ સુધારા જોવા મળે છે કે જે લોકો સારું લખી તો શકે છે પણ લોકો સમક્ષ આવતા કે મૂકતા એમને જે ખચકાટ થાય છે કે મારી રચનામાં ખામી હશે ને કોઈ ટીકા તો નહીં કરે ને કોઈ મને ઉતારી તો નહીં પાડે ને, એ એમનો જે છુપો ભય છે એ દૂર થતો જાય છે અને એનાથી ઘણા બધા લોકોને સારા સકારાત્મક પરિણામો જોવા મળે છે.
બિલકુલ, જે અગાઉના વર્ષો હતા એમાં સાહિત્યકાર કે કોઈ કવિ સરકારની અથવા તો નેતાની અથવા તો તંત્રની ટીકા કરે તો એને ખૂબ ધ્યાનેથી લેવાતી હતી, પરંતુ હવે સાહિત્યકારો અને કવિઓ જાતે જ પોતાની ટીકા ન થાય તેના માટેના પ્રયત્નો કરે છે. કિરણબેન, સાહિત્યકારોને આકર્ષવા માટે કવિ સંમેલનો, સાહિત્ય સંમેલનો એવા કોઈ પ્રકારના આયોજનો આપની સંસ્થા દ્વારા કરવામાં આવે છે?
જી જી અમારી સંસ્થા પાંચ વર્ષથી કાર્યરત છે અને પાંચ વર્ષમાં અમે ત્રણ વખત કવિ સંમેલનો મોટા અને સ્નેહ મિલન, જેને અમે ત્રણ દિવસનો બે દિવસના કાર્યક્રમો કરીએ છીએ અને એની અંદર લગભગ બસોની આજુબાજુ અમારા ગ્રુપના અને બહારના મિત્રો એમાં આવે છે. ઘણી વખત અમે મોટા સાહિત્યકારો જે છે, નામી થઈ ગયેલા છે, તેમને પણ બોલાવીએ છીએ અને એમનું પણ માર્ગદર્શન લઈએ છીએ. અને આ જે નવોદિત લેખક લેખિકાઓ માટેનું અમારું મંચ છે, તો આ બે દિવસ એ લોકો માટે અમે કવિ સંમેલનો યોજીએ છીએ, જેથી કરીને એમને એક મંચ મળે છે અને એ લોકો એમની કવિતાઓ, એમની વાત અને એમની વાર્તા હોય તો તે રજૂઆત કરે છે એની સામે. ત્યાર પછી અમે ઘણી એવી બીજી સંસ્થાઓ પણ છે જે આ સાહિત્ય પ્રત્યે જાગૃત છે, તો એવી સાહિત્ય સંસ્થાઓ દ્વારા પણ ભેગા થઈને સ્પર્ધાઓ યોજીએ છીએ અને જેને મેગા સ્પર્ધા પણ કહેવામાં આવે છે. ત્યાર પછી શોપીઝન છે કે સ્ટોરી મિરર છે, એ એવી એની સાથે પણ જોડાઈને સાહિત્યકારોને એક મંચ મળે એના માટે વિવિધ સ્પર્ધાઓ ત્યાં પણ એ લોકોની સાથે યોજીએ છીએ અને દરેકને આગળ લાવવા પ્રયત્ન કરીએ છીએ. ગ્રુપમાં પણ અમારું એવું કામ હોય છે કે તમે સ્પર્ધા રાખીએ પછી નિર્ણાયક હોય અને નિર્ણાયક સ્પેશિયલી ભૂલ બતાવે કે તમારી આ રચનામાં આ ભૂલ છે, જેથી કરીને જે નવોદિત લેખકો છે એને ત્યાર પછી પહેલાં તો અમે એમને પ્રકારની પણ સમજ આપીએ છીએ. કોઈ પણ સાહિત્યકારમાં ગદ્ય અને પદ્ય બે વિભાગો હોય છે. ગદ્યમાંય ઘણા બધા પ્રકારો હોય છે અને પદ્યમાં પણ ઘણા બધા પ્રકારો હોય છે. તો એ પદ્યના જે પ્રકાર છે, તમે તમારી રચના છે તે કયા પ્રકાર પર લખો છો એ પ્રકારનું એક બંધારણ હોય છે. એ પ્રકારની અંદર એની નીતિ નિયમ હોય કે આ પ્રકાર આમાં જ લખાય, નહીં તો એ ના ગણાય કરીને. તો એ પહેલાં અમે સમજાવીએ છીએ, શીખવાડીએ છીએ, એના બેઝિક એનું જે કંઈક બી જ્ઞાન હોય તો એ પહેલાં દરેકને એની જાણ કરીએ છીએ અને ત્યારબાદ એ પ્રકાર પર પણ અમે ઘણી વખત રચના સ્પર્ધા યોજીએ છીએ અને એ એ સ્પર્ધા પ્રમાણે એના નિર્ણાયક રાખીને એનું પરિણામ જાહેર કરીએ છીએ.
સાહેબ, નવોદિત જે સાહિત્યકારો છે, નવા આ ક્ષેત્રમાં આવવા માંગતા હોય, કારકિર્દી તો ન કહી શકાય કારણ કે આની અંદર કારકિર્દી બનાવવા શોખનો વિષય છે,
હા હા
શોખનું શોખનું.
તો નવોદિત જે સાહિત્યકારો આવી રહ્યા છે એમને શું સંદેશ આપશો?
નવોદિત સાહિત્યકારોમાં એવું છે, ઘણા બધા લોકો એવા પણ છે કે જે લોકો ખરેખર રસપૂર્વક અત્યારે કામ કરી રહ્યા છે અને કેટલાય સાહિત્યકારો એવા પણ છે કે જેમની પાસે સાઠ, સિત્તેર, સો જેટલી રચનાઓ તૈયાર જ છે, પણ એ રચનાઓને શું કરવું, એનું પુસ્તક કઈ રીતે છપાવવું કે પુસ્તક છપાવવા માટેની શું આખી ચેનલ છે પ્રોપર, કઈ રીતે કામ કરીને એને પુસ્તક સ્વરૂપ આપી શકાય, એને માટે પણ શબ્દ વાવેતર સાહિત્ય પરિવાર બહુ ઊંડાણપૂર્વક અને દરેક કવિ અને લેખક માટે વ્યક્તિગત રસ લઈને કામ કરે છે. અને ફક્ત મોબાઈલ ઉપર અથવા તો નોટબુકના કાગળ ઉપર લખાયેલ રચનાઓને પુસ્તક સુધી પહોંચાડે એમાં એને પુસ્તકનું પ્રૂફ રીડિંગ કરવાથી લઈને એનું કવર પેજ અને ત્યાંથી લઈને એ પુસ્તક છપાઈને એના વિમોચન સુધીના તમામ કામો શબ્દ વાવેતર સાહિત્ય પરિવાર કરે છે. અમારા અત્યાર સુધીના ત્રણ સ્નેહ મિલનો અને તે સિવાયના ઇતર પ્રસંગોએ મળીને મને કહેતા આનંદ થશે કે શબ્દ વાવેતરના નેજા હેઠળ અત્યાર સુધી સો કરતાં વધારે પુસ્તકોના, કવિ લેખકોના પુસ્તકોના વિમોચનો થયા છે. અને શબ્દ વાવેતરે આ બાબતમાં શરૂઆત બે હજાર બાવીસમાં કરી હતી, ત્યારે શબ્દ વાવેતરના ઘણા બધા નવા કવિ લેખકો કોવિડના નિવૃત્તિના સમયમાં લોકો ઘરે બેસીને ઘણી બધી રચનાઓ તૈયાર કરી હતી, તો એ રચનાઓને પુસ્તક સ્વરૂપ આપવા માટે ત્યારે શબ્દ વાવેતરે પહેલ કરી અને એ વખતથી જે શબ્દ વાવેતરના કવિ લેખકોના પુસ્તકો છપાઈ રહ્યા છે અને બહાર આવી રહ્યા છે એની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે, એનો અમને આનંદ છે.
બિલકુલ, તો ઘણા જે યુવા મિત્રો છે એ સાહિત્ય ક્ષેત્રમાં રસ દાખવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ડર અથવા તો કોઈને કોઈ ટીકા થવાની જે એમનો ભય હોય છે તેના કારણે તે બહાર નથી આવી રહ્યા, અને આ શબ્દ વાવેતર તે લોકોને બહાર લાવવા માટે પ્રયત્નશીલ બન્યું છે અને નવા નવા નવોદિત જે સાહિત્યકારો છે તેઓને પ્લેટફોર્મ પૂરું પાડી રહ્યું છે. નવોદિત જે સાહિત્યકારો છે એમને અને જે લોકો હજુ બહાર નથી આવ્યા એમના માટે એક પંક્તિ કહીશ કે આજે વરસાદ નથી એમ ના કહેવાય, એમ કહીએ કે આપને ભીના નથી થયા. બસ આવા જ એપિસોડમાં ફરી મળતા રહીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
લાઈક કરો, શેર કરો અને ચેનલ को સબસ્ક્રાઈબ કરો.